જસદણ તાલુકાના આટકોટ ગામે ભાદર નદીના કાંઠે બિરાજમાન નર્મદેશ્વર મહાદેવ મંદિરે આજે શિવરાત્રિના વહેલી સવારથી જ ભક્તજનો મહાદેવના દર્શન અને પૂજા અર્ચના કરવા માટે ઉમટી પડ્યા હતા. આજે સવારથી જ ભક્તોની ભીડ જામી હતી. મહાદેવના દર્શન કરીને ભક્તજનોએ ધન્યતા અનુભવી હતી. મંદિરના પૂજારી વિજયનાથ બાપુએ જણાવ્યું હતું કે પુરાણું મંદિર આવેલું છે અને અહીં હરિહરાનંદજી બાપુએ પણ તપસ્યા કરી છે. ત્યારે આજે શિવરાત્રિના દિવસે બપોરે આરતી, સાંજે મહાઆરતી, 107 દીપમાળાની આરતીનો લાહવો પણ મળશે. તેમજ સાંજે ધૂન, કીર્તન, ભજન, સત્સંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
રેડી.
આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે આટકોટ ખાતે નદી કિનારે રળિયામણા વાતાવરણમાં વનરાજી વચ્ચે બિરાજમાન નર્મદેશ્વર મહાદેવના મંદિરે મહાશિવરાત્રિનું સરસ મજાનું ગ્રામજનો દ્વારા, મંદિરના પૂજારી દ્વારા આયોજન કરેલ છે. સવારથી જ ભક્તોની દર્શન માટે લાંબી લાંબી કતારોમાં આપણે જોઈ શકીએ છીએ અને સંપૂર્ણ દિવસ દરમિયાન દાદાની ધૂન, આરતી અને સતત ભક્તિમય વાતાવરણ રહે એવી અહીંયા વાતાવરણ જોતાં એવું લાગી રહ્યું છે. અને ખૂબ ધાર્મિક આટકોટની જનતા છે, એ ખૂબ જ ધાર્મિક જનતા છે અને એનું સ્વરૂપ આજે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે આપણે સર્વ જોઈ શકીએ છીએ. અમે પણ અત્યારમાં ડીબી પટેલ છાત્રાલયથી સ્પેશિયલ દાદાના દર્શન માટે હું અને મારી સાથે છે તે પ્રોફેસર ડૉક્ટર મહેન્દ્રભાઈ ગરાસિયા સાહેબ અહીંયા દાદાના દર્શનનો લાભ સારી રીતે મળેલ છે અને સર્વ ગ્રામજનોમાં એક ખુશીની લહેર આપણે જોઈ શકીએ છીએ.
વિજયનાથ જગન્નાથનાથજી કે આજે સવારથી માણસોની, ભક્તોની ભીડ જામેલ છે અને સર્વ મહાઆરતી બપોરે કરવામાં આવેલ છે અને બપોર પછી સત્સંગ મંડળનો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને રાતે 108 દીવાની મહાઆરતીનો લાભ લેવા સર્વ પધારવી નમ્ર વિનંતી છે. અને અહીંયા આ જૂનું મંદિર આવેલું છે આટકોટ નર્મદેશ્વર મહાદેવ, ભાદર નદીને કાંઠે. સર્વ ભક્તજન પધારવા નમ્ર વિનંતી. અને અહીંયા આટકોટ નર્મદા હરિનંદ બાપુ પણ તપસ્યા કરેલ છે, તો સર્વને સર્વ પધારવા વિનંતી.